ગંદકીનું સામ્રાજ્ય, સારા રસ્તાનો અભાવ, પ્રાથમિક સુવિધા ઝંખતું આ છે Bhavnagar જિલ્લાના શિહોર તાલુકાનું ભાનગઢ ગામ. પરોણા ગામમાં પ્રવેશીએ તો દૂરથી જ પરત ફરે તેવી સ્થિતિ છે આ ગામની. બે નદીઓનું પાણી જ્યારે ગામમાં પ્રવેશે છે ત્યારે આખું ગામ બેટમાં ફેરવાય છે.
આ નિશાળે છોકરા આવી શકતા નથી. કોઈ બીમારી હોય તો ચોમાસાની એકસો આઠેય ન આવે, ખારીએલી જ વહી જાય પાછી. અને એટલા એટલા પાણી ભરાય. તમે જુઓ આ ગારો, અને વર્ષોથી રોડ જ નથી અહીંયા, વર્ષોથી રોડ જ નથી. લ્યો, આવી પરિસ્થિતિ છે.
પાછલા પાંચ વર્ષથી પ્રાથમિક સુવિધા પૂરી પાડવા માટે ગ્રામજનોએ વખતો વખત તંત્ર સમક્ષ રજૂઆત કરી છે. જો કે આ ગામ સાથે ઓરમાયું વર્તન થતું હોય તેવું સામે આવેલા દ્રશ્યો પરથી લાગી રહ્યું છે. શાળાના આચાર્ય વિદ્યાર્થીઓની ચિંતા વ્યક્ત કરતા શું કહી રહ્યા છે, હવે તે પણ સાંભળીએ.
બાળકોને તો ખૂબ મુશ્કેલી છે. અત્યારે તો કદાચ વરસાદ ઓછો છે, પણ જ્યારે વરસાદ વધારે આવે ત્યારે આપણે અહીંયા તમને દેખાય જ છે કાદવ કેટલો બહાર ભેગો થાય છે, જે ખરેખર રોડ છે. પણ અમારી એ થોડીક તકલીફ છે કે કાદવના હિસાબે બાળકોને આવવામાં ખૂબ મુશ્કેલી પડે છે. અહીંયા આવે ત્યારે પણ એમના હાથ પગ ધોવડાવવા પડે છે, અહીંથી ઘરે જાય પછી પણ ધોવડાવવા પડે, એવી સ્થિતિ છે.
વિકાસના બદલે ગ્રામજનોને વગર વાંકે જાણે કાળા પાણીની સજા મળી હોય તેવી પરિસ્થિતિ બની છે. ત્યારે જરૂરી એ પણ છે કે સ્માર્ટ વિલેજ પ્રોજેક્ટમાં ભાનગઢ ગામનો પણ સમાવેશ થાય.
એક તરફ રાજ્ય સરકાર સ્માર્ટ વિલેજના દાવાઓ કરી રહ્યું છે, પરંતુ એ દાવાઓની વચ્ચે હાલ આપણે છીએ Bhavnagar જિલ્લાના સિહોર તાલુકાના ભાણગઢ ગામે. દ્રશ્યો સીધા બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. જોઈ શકાય છે આ સ્થિતિનું નિર્માણ છે તે અત્યારે આ ગામમાં થયું છે. તો આ ગામમાં એક પણ પ્રકારે આ માર્ગની સ્થિતિ છે તે સ્થિતિનું નિકંદન અહીંયા આગળ નીકળી ગયું છે, પરંતુ નિંબર તંત્ર કહીશું એક પણ પ્રકારે આ જે રોડ રસ્તાઓ છે તે નથી શરૂ સારા કરવામાં આવ્યા. તેના કારણે ચોક્કસથી અહીંયા ગ્રામ્યજનો છે તેને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક લેવલે અનેક વખત રજૂઆત તો કરવામાં આવી છે, પરંતુ આ રજૂઆતને નિંબર તંત્ર ઘોળીને પી ગયું હોય તો ચોક્કસ અહીંયા લાગી રહ્યું છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat first, Bhavnagar.